અયોધ્યામાં રામ જન્મભૂમિ ખાતે મંદિરનું નિર્માણ થાય અને રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થાય તે માટે લાખો કાર સેવકોનો પણ ફાળો છે. ભરૂચ જિલ્લા સહિત સમગ્ર દેશના કાર સેવકોએ 30 વર્ષ પહેલા રામલલ્લા હમ આએંગે મંદિર વહીં બનાએંગેનું સૂત્ર લલકાર્યું હતું અને હવે તે સાકાર થવા જઈ રહ્યું છે. માત્ર કાર સેવકો જ નહીં પરંતુ ભરૂચ પંથકમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. 30 વર્ષ પહેલા ભરૂચ જિલ્લામાંથી અલગ અલગ તબક્કે 700 જેટલા લોકો અયોધ્યા ખાતે કાર સેવા માટે ગયા હતા. ભરૂચ જિલ્લાના કાર સેવામાં ગયેલા 162 કાર્યકરોનો સન્માન સમારોહ વેજલપુર બંબાખાનાના અંબે માતા વિદ્યાલય ખાતે યોજાયો હતો, જેમાં કાર સેવામાં ગયેલા 162 કાર્યકરોનો સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડોક્ટર ભૃગુભાઈ પ્રજાપતિ, વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણી અજય વ્યાસ, મનન આશ્રમના સ્વામી, કુકરવાડા આશ્રમના સ્વામી લોકેશાનંદ, વિરલ દેસાઈ સહિતના આગેવાનોએ ઉપસ્થિત રહી કાર સેવકોનું સન્માન અને બહુમાન કર્યું હતું.
કે તેઓ 22 જાન્યુઆરીએ અયોધ્યા તરફ ધસી જવાનો પ્રયાસ ન કરતા 22 જાન્યુઆરીએ પોતાના ઘરે રહી અને દીપ પ્રાગટ્ય કરીને, રામધૂન કરીને, મંદિરમાં સામૂહિક પૂજન કરીને એની ઉજવણી કરે અને દીપાવલી જેવું જ સંધ્યા સમયે પોતાના ઘરે ઓછામાં ઓછા 5 દીપક પ્રગટાવીને એ જે ઘટના છે એને વધાવી લે અને વિશેષ રૂપે ગરીબમાં ગરીબ એવા હિન્દુના ઘર સુધી મીઠાઈ પહોંચાડીને એનું મોં મીઠું કરવામાં આવે એવી અહીંયાથી અપીલ કરવામાં આવી છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.